નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. બારડોલી ગાયત્રી પ્રજ્ઞા મંદિર તેત્રીસ જેપી નગર દ્વારા દેસાઈ હાઉસ સંસ્કાર વિલારો હાઉસ સોસાયટીમાં ત્રણ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન. ગાયત્રી મહાયજ્ઞ સમગ્ર પૂજા વિધિ બે ડોક્ટર યુગલ દંપતી તથા તેમના માતા પિતા દ્વારા કરવામાં આવી. ત્રણ કુંડી ગાયત્રી મહાયજ્ઞમાં દેસાઈ ફેમિલીના પરિવારજનો તથા સંસ્કાર વિલારો હાઉસના સભ્યો મળીને આશરે બસો પચાસ જેટલા શ્રદ્ધાળુઓએ યજ્ઞમાં આહુતિ આપી અને યજ્ઞનો લાભ લીધો. ગાયત્રી મહાયજ્ઞની સાથે ડોક્ટર ઈશાનીબેનના ગર્ભધારણ સંસ્કાર પણ કરવામાં આવ્યા. મનુષ્યના જીવનમાં ગર્ભધારણ સંસ્કારનું શું મહત્વ છે તેની પણ વિશેષ સમજણ આપવામાં આવી. ગર્ભધારણ સંસ્કાર કરવાથી બાળક તેજસ્વી બને છે તથા બાળક તણાવ મુક્ત વ્યવહારકુશળ પ્રત્યેક ક્ષેત્રમાં સફળ અને સાચો નિર્ણય લઈ શકે તેવી સમજણવાળું બને છે. આ સાથે દીકરી ક્રિષાના જન્મદિવસ સંસ્કારની પણ ઉજવણી કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ અતિથિગણ અને યજમાનોને પરમ પૂજ્ય શ્રી રામ શર્મા આચાર્ય લેખિત પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું. યુએસએથી પધારેલ દક્ષાબેન દિનેશભાઈ પટેલ દ્વારા પરમ પૂજ્ય ગુરુદેવ લેખિત પુસ્તકની વિસ્તૃત માહિતી આપવામાં આવી તથા પુસ્તકોના લખાણ દ્વારા માનવ જીવનમાં કઈ રીતે ફેરફાર લાવી શકાય તેવી વિસ્તૃત માહિતી આપવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગાયત્રી પ્રજ્ઞા મંદિર તેત્રીસ જેપી નગર બારડોલીના દિનેશભાઈ પટેલ, શાંતાબેન પટેલ, વિનોદભાઈ પટેલ, ઉત્તમભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, ગાયત્રી પરિવારના મહિલા મંડળની બહેનો તથા દક્ષાબેન અને દિનેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
ઓમ ત્રયંબક વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
એક જ મિનિટ, એક જ મિનિટ, આ બાજુ.
પૂજા બ્રહ્મા વિષ્ણુ મહેશ પૂજા અભયના વરને વારે આનંદ આનંદ કરું આરતી ગાયત્રી માતાની સે વારે માતા કી સૌ દેવ પૂજાયા શક્તિથી સૌ દેવ પૂજાયા શક્તિના પુતળા દેવારે માં આનંદ આનંદ કરું આરતી ગાયત્રી માતાની સેવારે માં.
માં જો ન હોય તો દુનિયા
ક્યાંથી, માં જો
ન હોય તો દુનિયા
ક્યાંથી, માના પ્રાણા.